The Southern Gujarat Chamber of Commerce and Industries અને Southern Gujarat Chamber Trade and Industries Development સેન્ટરના ઉપક્રમે આગામી તારીખ 10, 11 અને 12 જાન્યુઆરી 2025ના રોજ સવારે 10થી સાંજે 7 વાગ્યાના સમયગાળા દરમિયાન સરસાણા સ્થિત સુરત International Exhibition and Convention Centre ખાતે ત્રિદિવસીય સિટેક્સ સુરત ઇન્ટરનેશનલ ટેક્સટાઇલ એક્સપો 2025નું આયોજન કરવામાં આવ્યું છે. એસજીસીસીઆઈના પ્રમુખ શ્રી વિજય મેવાવાલાએ પત્રકારોને માહિતી આપતા જણાવ્યું હતું કે The Southern Gujarat Chamber of Commerce and Industries દ્વારા યોજાતા સમગ્ર ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીની મશીનરીને આવરી લેનારા પ્રદર્શન સિટેક્સ શ્રેણીનું 11મું પ્રદર્શન છે. ચેમ્બરના અતિ મહત્વાકાંક્ષી પ્રદર્શનનો પ્રમુખ ઉદ્દેશ સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગને વૈશ્વિક સ્તરે એક નવી દિશા અને ગતિ આપવાનો છે. ટેક્સટાઇલ ટેકનોલોજી એન્ડ મશીનરી માટે યોજાનારા આ એક્ઝિબિશનનો સીધો લાભ સુરતના વિકાસશીલ ટેક્સટાઇલ ઉદ્યોગને મળે છે. સિટેક્સ એક ખરેખર વિકસિત ભારત 2047ની દિશામાં એક મહત્વનું ડગલું બની રહેશે, જે ટેક્સટાઇલ ઉત્પાદકતામાં વૃદ્ધિની સાથે સાથે મોટા પાયે રોજગારી નિર્માણ કરવામાં ખૂબ જ મદદરૂપ બની રહેશે.
10, 11 ને 12 સિટેક્સ 25 એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. આ 11મી એડિશન છે અને એક્ઝિબિશનમાં ડિક્લેર કરતાની સાથે જ લગભગ 6,500 સ્ક્વેર મીટરનું બુકિંગ ફૂલ થઈ ગયું છે. અને આ એક્ઝિબિશનમાં આજના જમાનાની ટોટલ લેટેસ્ટ મશીનરીઓ મૂકવામાં આવી છે કે જેથી કરીને તમે ગ્લોબલાઇઝેશનમાં બહારના પરદેશી કપડાં સાથે, બહારની મશીનરીઓ સાથે તમે સામે ટકી શકો. જે મોદી સાહેબનું વિઝન છે 2047 વિકસિત ભારતનું, ત્યાં એક્ઝિબિશનથી તમને પૂરું થતું દેખાશે.